ફોન આવ્યો મારો. હલો, ગામના બોલ્યા? સરપંચમાં ફોર્મ ભર્યું હોય હોય તમારે લાભ આલશે, વોટ આલજો મને. હે હોય વોટિંગ આલજો મને તમે ચાલે ને? હલો, હા સારું, વોટિંગ આલજો તમને. હા, હું ગમે કરાવું થોડો.
એટલે ગામમાં બે જણાને ફોર્મ ભર્યું હે.
એ તો આપણે તો ગમે તે આ સાઈડ ચાલે એ સાઈડ જવાનું પૈસા.
આપણે તો ઈ મકાન રહેવા જી હાલ ઈ મકાન જવાનું.
મથુર મથુર બા હાલે મથુર બાજુ, છગન બા હાલે તે બાજુ હાલે ને.
હા ચાલે.
જીતશે કોણ એલા?
ઈ તો જે રૂપિયા વાપરશે ઈ જીતશે, બીજા નહીં જીતે.
હા હા, આપણે તો ખાવાનું કમ રાખવાનું. હા સરપંચ
હો, કેમ છે?
બેહો બેહો,
બેહો.
લાવો બે
જમણા જાતા હતા
ગમે જા હતા.
એવું
હોય વોટિંગ લીધું છે આપણે, ફોર્મ ભરે,
એમ?
એવું એમ?
વોટ આલજો.
સારું
આમાં કા નમણો રાખજો, વોટ તો આઈ જાય.
એ તો આપણે અડધી રાતે ચિંતા ચિંતા ના કરશે, આવી દેવાનું ઘરે.
સારું.
હારું વોટ આઈ જાય હો, તમે ચિંતા ના કરતા.
એ હા, એ હા, તમે તારે જરૂર પડે અડધી રાતે આવતું રહેજો.
હારું.
આખો વાહ તમાર બાજુ અમારે.
એ હા, એ હા, ફોર્મ તો ભર્યું, ચેતન લેજો થોડાક.
તમે ચેતન રહેજો.
તમે લેજો બસ,
અને તમે કેમ મારા મેટલામાં જઈને આવ્યા તમે હમણાં?
તમે તમે ગમે તે કરો, આવું ના ચાલે એમ શું એમ.
આવું ના ચાલે ને. હા કે વકાતમાં રહેજો ને, ચીટાઈમે ઉપડી જાઓ, ખબર નહીં રે પાછી.
વાય જા જો એને કઈ પડી છે એટલે આપણે ભેગું હોય જાય રોજ ઓય જા જો લેવાના કે મારો પડી જતો ગયો હોય.
વોટિંગ વોટિંગ સાઈડમાં રહી જાય પણ ઉપડી જાઓ ચીટાઈમે, ખબર નહીં રે પાછા, ચેતન રહેજો પાછા.
લે સામાન લાવવાનું હોય ને ભમાવું.
એટલે હમણાં ભમાયા વગર નહીં છોડું જાય ને, હું બગાડતો નહીં ચૂંટણી ગાળો એટલે હું બગાડતો નહીં.
લે જવાનું હોય મારે ખાલે જા હોય. હે ચારસો રૂપિયાના કલમ ઘડેથી માગો હોય.
તું તું જા, હું તારા જેવો નહીં.
વાય જા જો અહીં હેડો હેડો હેડ.
હા કુરા હવે તારા જેવો નહીં, મેં એટલામાં જઈને આવ્યું સોનું મોનું.
સરપંચ વાયા હે.
એટલે સરપંચ મોટા ફેરા મારે હે, વોટિંગ આતું તોડે રહે.
ઓવે
ચમસો મજામાં છે?
ઓવે
ઓવે
એવું છે એમ? ચૂંટણી ફોર્મ ભર્યું છે, થોડોક લમણો રાખજો,
હારું
તમે આ મકાન નમણો રાખજો, અમે તો રાખીએ નમણો.
ચિંતા ના કરો. તમે તાર અડધી રાતે દરવાજા ખુલ્લા જ પડ્યા, તમે તાર હેડી આવજો ઘરે, ગમે એ કોમ હોય તમારે.
હારું.
હારું.
અમારા પચાસ વોટ હે.
ઓવે
હાર તો આવો, બેહો બેહો.
બેહો સરપંચ.
સરપંચ બેવા દો.
એટલે મથુરો અહીં આવ્યો તો
ઓવે આઈ ગયો.
ઓવે સરપંચ આઈ ગયા.
શું કહેતો તો મથુરો?
ઈ તો
અમન કે વોટ આલજો કે તમને કે આર્યું હાલશે અમે કુ.
એટલે ઈ તો ખોટો છે, ચૂંટણી હમણાં આવી નહીં, જતી રહેશે ને.
એમ કે ના.
ઈજો ને આપણે જીતાડશે ને તો ઈજો ગોમ બેસી મારશે રાતો રાત.
હા
ઓવે પાછો ગોમ વેસે એવો છે ઈ રહ્યો તો.
સર,
હું એને ખબર નહીં પડે પાછી.
તમારે વોટ અમે તમને જ આલશે.
હા તમે ત્યાં ચિંતા ના કરો, તમે ત્યાં ગમે એ વાતે તમારે જરૂર પડે ને તો આપણે ઘરે હેડી આવજો તમે અડધી રાતના, બસ.
હારું સરપંચ.
તમે ત્યાં અને લમણો રાખજો, આપણું નિશાન હાવેણો હે, ખબર હે ને?
હારું હડો. હા હારું હારું.
એટલે આ આ મારી છે નાસી, એટલે બૈરન ખબર પડે ને કે હાવેણો વધારે યાદ રહે, એટલે હાવેણા ઓલું કરે એમ.
હવે
હા રોડે તો આવજો, લમણો રાખજો, એટલે હું જાઉં છું હવે.
હાલ ચાલે. હા
ભલે સરપંચ દોડતા પણ બે મકાઈ પૈસા હેઠા લઈને પછી એક જણા નોટ આલું છે આપણે.
હા, તિજોરી ભરવી છે ઘરમાં, કોમ આવે ને.
ઓવે
એટલે મારો બેટો આને તો બહુ ઉસાટ પહેર્યો. મારો બેટો મથુરો આવ્યો તો, પણ હવે કોક કરીને ગયો છે એને. મારો બેટો હવે આ એને કોક કરીને મારા બેટા બાટલીને તો ઉતારવા પડશે. ના હોય તો ઈ ઈ ભલે પૈસાનો ઢગલો કરતો, આપણે પૈસાનો ઢગલો કરવો છે, પણ વોટ તો આપણા હમ જ ખેંચી લાભો છે બધાને. કારણ કે એમ તો ના એમ તો ના આબરૂ ના જાય કે ના જીતે એમ. એટલે હવે મને જવા દે ઘરે બાજુ.
એટલે આ મારું બેટું બે જણાને ગામમાં ફોર્મ ભરે છે અને હવે શું કરવાનું કહેજો. તો આપણે વોટ આલવો હશે ના છે? વોટ તો હાલવાનું નહીં, પણ બી કરે આપણે સંબંધ સારો છે. હવે ચી સાઈડ વોટ હાલો કોણ? આ સાઈડ ના હાલે તો ઉપાધિ, આ સાઈડ હાલે તો ઉપાધિ. તો હાલ છે આપણા કુટુંબને એક જણા ભેગા કરીને બધું કેવું પડશે. આ તો બે જણા તો આ બેઠા કે
આવો આવો બેહો.
આવો આવો,
બે હો નહીં, પણ તમે કોઈ આવ્યું હતું સરપંચ?
બે સરપંચ આઈને ગયા કે અમન વોટ આલજો.
આયા તા
અમે કુ
મત
તમે શું કીધું?
અમે કુ હાલ છે હેડો, તમારો વોટ હાલ છે.
અમે તો
અમે બે દિવસ
એમ કીધું
હા તો આ ના પાડી દેતા ગમે.
કીધું હે. હા હા તો
આ તો
હાલ નહીં હાલવાનો.
નહીં
કે જો આપણે પચાસ વોટ છે એટલે વિચારીને હાલવા પડે. આપણે બી પૂરો સંબંધ સારો છે એટલે
હવે મથુરબાઈ આવીને જાય, છગનભાઈ આવી.
એ તો ભલે આયા, પણ હવે તમે એમ કહે ને હાલ અમે તમને હાલશો એટલું કહેવાનું હાલ તો પછી
હા
હા કીધું.
તો વિચારશે. અને આપણે કાલ મિટિંગ રાખવાની છે.
ચાલે,
ક્યાં રાખવી મીટિંગ?
મિટિંગ તો હવે વિચારીને તમને કહે છે. તો હોજ નાખા તમને.
સારું, ફોન કરજો પર.
હા ફોન કરશે, મિટિંગ રાખવાની છે.
હા
હા આબુ જ ગમ બાજુ.
ના, અમે હવે ઘર બાજુ જાવ છે.
ઘર બાદ જ્યાં હોય ચાર ના
હા તો અહીંના બેસે ઘરે જતા રહેજો.
સારું.
હવે આપણે ગમો ઓટો મારતા હોય ચમચમનું છે.
ઘર બાજુ નહીં જાવ?
જડો હવે મારે કોહણા થોડાક ભેળા કરવાના કઢાઈ દઉં પાછ.
મારે તાર કપ્પા બાર વાગે લાઈટ આવવાની હતી, કપા પાવાનો છે.
હોય તો તમે કોમ કર દો ને પછી આપણે કાલ મીટિંગ છે.
હવે ફોન આવશે તો.
હા.
હા.